હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં?
હા, મજામાં.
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 તો આજે આપણે ફરી વાર એક વિડીયો એડિટિંગ ચાલુ છે લાઈવ, અને તમને બતાવું, મારા પુષ્પા live છે અત્યારે અને પાછળ અમારા હાર્દિક પાંડ્યા છે. તમને જો બતાવું વિડીયો live એડિટિંગ. શું તમે પણ લાઈવમાં જોડાયા હોય તો કોમેન્ટ અને લાઈક કરી દેવાનું ભૂલતા નહીં ભાઈ. લા. તો આ મારો જ વિડીયો એડિટિંગ થાય છે, પણ અમારા પુષ્પા એડિટિંગ કરે છે એટલે લાઈવ કર્યું હતું આપણે. અરે વાહ, તું એમાં કરમાં હે ભાઈ?
એટલે આપણે જોઈએ.
હે,
આપણે જોઈએ.
એ તારો વેમ રહી ગયો.
બીજે જોતા હોય.
એવું ને પછી પા હો 200 વ્યૂઝ થઈ
પૈસા થાય ને લાઈન લાઈન
હા, લાઈક કરતો હતા તું કર મારી. એ
તો હે.
એક બે કોમેન્ટ કરી લે, એક બે કોમેન્ટ કરી લે.
એક જ છે હું. કોમેન્ટ કરે છે. લાગે કે નહીં હવે. અહીંયા આપણે દેખાય નાની તો પૂરતો અહીંયા જોવું પડે.
તો આપણો લાઈવ વિડીયો એડિટિંગ થાય છે ભાઈ, અને આપણે હવે ઇન્સ્ટાગ્રામમાં આને અપલોડ કરવાનો છે. તમે કહેતા હોય તો યુટ્યુબમાં મૂકી દે આપણે, કેમ લાગે?
હા.
પણ કોપીરાઇટ આવે એટલે ન મૂકીએ એમ. હું હોય ગીત તો વગાડ તો આમ બધે રોવા તો કરી આપણા દર્શકો. દર્શકો તે લાઈક કરી લે. તો આપણો લાઈવ વિડીયો એડિટિંગ થાય છે ભાઈ, અને અમારા પુષ્પા એડિટિંગ છે, એડિટર ક્રિએટર.
એક લાખ
તારો લુંગી વાળો વિડીયો ઓલો ફેમસ થઈ ગયો. હવે તો તારો લુંગી વાળો વિડીયો લાઈવ કરવાનો એકવાર. નવ નવ લાગે. તો મિત્રો, આપણે લાઈવ વિડીયો એડિટિંગ ચાલે છે મારો.
કોમેન્ટ કરી દેજો થોડી. કઈ અવાજ, ગીતનો અવાજ કર, આપણા દર્શકો બધા જોઈ રહ્યા છે.
બરાબર છે.
18 જણા થઈ ગયા.
કેવું કરે આમ.
શું તમારે પણ વીડિયો બનાવવો હોય તો કોમેન્ટમાં હા કે ના લખી દો.
હા, તો લેવું પડે.
સુવિધા નહીં ઓસડીને લાઈક કરી દેજો અમારા ભાઈ, લાઈક અને કોમેન્ટ. અત્યારે વિડીયો એડિટિંગ હાલે, લાઈવ છે, ઘરમાં જ છે અત્યારે અમારા હેતાભાઈ, હાર્દિકભાઈ અને હું પણ છું અહીંયા સોફા પર બેઠા બેઠા વિડીયો એડિટિંગ ચાલે. અને લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો ભાઈ. જો તમે લાઈવ હાલે અત્યારે એડિટિંગ, પછી યુટ્યુબમાં અપલોડ કરી દેવું એવું લાગે તો અવાજ કાઢીને, કેમ કે કોપીરાઇટ છે.
8 લાખ થી ઓલું થઈ ગયું. 8 વ્યક્તિ જોવે ખબર આવે.
અરવિંદ બ્લોગર, એ અરવિંદ બ્લોગર. હલ્લે બહુ સારું લાઈવ. અમારો તો આઈફોન તો ન હોય પણ હલ્લે જ તેને વિશે ને હું એ કે લાયક નહીં, લાયક કરી દેજો ભાઈ. નાની એવા યુટ્યુબર કહેવાય.
અમારા નૈતિકભાઈ.
હેલો કહેતા નૈતિકભાઈ.
આમ કે આમ.
હેલો આમ કરે, આમ આમ કરતા કરી, આમ તો કઈ
કરાવું એટલે આમ તો સીધી રાખી.
રો મળશે એલા ભાઈ.
તો ગીરી તો આ નીકળતા
હા, આમ માવો કરે માવો.
હમ માવો ને ઘરે બેલમાં બધા જોઈ રહ્યા બધા તને.
બધા ગયરા કેટલા વ્યક્તિ?
અત્યારે તો ત્રણ જ છે,
ત્રણ જ છે, તો 8 હતા બોલો.
ત્રણ હે તો ત્રણ લાઈક કરી દો ભાઈ. જુદા હમ ના જુદા હો સકે.
લાઈક કરી દેજો. 10 વ્યક્તિ થઈ ગયા તો.
તો અમારા ભાઈ લાઈવ વિડીયો એડિટિંગ ચાલે છે.
તમારે વિડીયો એડિટિંગ કરવો છે, તમને ફાવે છે તો હા કે ના લખી દેજો કોમેન્ટમાં. અને લાઈક કરતા હશો. અત્યારે તો એક લાઈક છે, 10 લાઈક કમ્પ્લીટ કરવાની છે આપણે. અને અમારા યથાભાઈ live એડિટિંગ કરે છે, તો એના માટે 10 લાઈક કરવાની છે. એકાદું કરી દો, એક લાઈક છે અત્યારે. 15 જણા તો પણ હજી એક બે લાઈક થઈ છે ભાઈ. કોને લાઈક કરી? કોમેન્ટ કરતા હો તો નામ બોલતા હોય તમારું. અમારા પુષ્પા ભાવ તરફથી એમને લાઈક કરશે એટલે એને વિડીયો એડિટિંગ કરી દેવામાં આવશે.
એ બનો છે પડી.
નૈતિકભાઈ પણ એ તો છોડી આમ શરમાઈ ગયો હતો. આપણા દરિયાકાંઠાના જ વિડીયો છે અને એડિટિંગ. બાતો કો તેરી. હવે તો વધારે ચાર્જિંગ પૂરું થઈ જાય. 11 જણા લાઈવ છે અને બે લાઈક છે જી.
લાઈક કરતા હતો.
લાઈક કરી ગયો તો અમને કંઈક લાઈવ વિડીયો બનાવવાનો ખબર પડે.
નકર ઇન્ડિયા નહીં બનાવી.
કે નહીં બનાવવો પડે ભાઈ. અત્યારે ફેમસ થવું કોને ન ગમે?
સોચ
એવું ન આવે બીજા જ એવું હોય ભાઈ એમાં. તો ક્યારેક ઘડીક વીએ થાય ને ઘડીક ઉતરતા થાય.
લાઈવ નહીં લા.
અમે લાઈક કરી ગયો ને ભાઈ એકાદું, તો અમારો વિડીયો સારો બને એમ. અગર મારે અડધે વિડીયો બંધ કરી દેવો છે, તમારો સપોર્ટ ન મળે તો અમે શું કામનું? અમારે યથાભાઈ બહુ મહેનત કરે છે વિડીયો બનાવવા માટે. અમારે યથાભાઈ એટલે એ મારો વિડીયો બનાવે. આ વિડીયો આપણે યુટ્યુબમાં પણ અપલોડ કરીશું, પણ વોઇસ વગરનો, કેમ કે કોપીરાઇટ આવે છે આપણે આ સોંગ ઉપર. અત્યારે તો ઘરમાં બેઠા ટીડીઓ બીડીઓ બધું.
વાહ, ત્રણ બે લાઈક.
तेरे चरणों बातों को तेरी हम भुला ना सके।
એક જ
એક છે, લાઈક કરતો હતો.
અરવિંદ બ્લોગર.
ચાલશે.
એ અરવિંદ બ્લોગર, અરવિંદભાઈ એક બ્લોગ લાઈવ લાગે લાઈવમાં અમારા.
લખતા
એમ કે ગાળું ન બોલે એમ કેમ ગાળું બોલે હતો ને તું એક બે. સેમસંગ છે, સેમસંગ ફોનમાં ચાલુ છે એ ભાઈના.
છેલ્લો સીન બાકી છે.
હે?
છેલ્લો સીન.
લાસ્ટ સીન બાકી છે ભાઈ. વિડીયો બનાવવામાં થોડીક જ વાર છે, પછી કમ્પ્લીટ વિડીયો બતાવી દઈ તમને. થોડોક ઝાંખો બતાવશે, બતાતો હશે, કેમ કે ડાયરેક્ટ તો ફોનમાંથી ફોન છે, કેમ કે આપણે ડાયરેક્ટ તો 0 0 થઈ ગયા અત્યારે.
એરી મોઢા થઈ ગયા.
કોણ બોલે? એ તો બોલે, હું તો ત્યાં બોલ્યો, એ તો જોયેલ.
એક છે લાઈક.
કોમેન્ટ કરતા હતો ભાઈ.
જોઈ ગયો ગયો.
એટલે જોવાનું હોય ખાલી, એના કઈ કોઈ થોડા આપણા તમે કંઈક ઇમ્પોર્ટન્ટ કામ કરતા હોય તો તમને લાઈક બાઈક સપોર્ટ આપે. આવડા કરતા પરાણા પોઈન્ટ કોના હોય?
ઇમ્પોર્ટન્ટ તો કરી છે એમ ત્રણ થઈ ગયા તો.
મિત્રો, આપણે લાઈવ વિડીયો એડિટિંગ ચાલે છે. Samsung Ultra Pro Max. તારું કામ કર.
Ultra pro
નેટ હાલત થાય ને.
ultra pro max.
એટલે એ
લાઈક કરતા હતો. ઈ બીયો જો લાઈક બે.
અત્યારે તો ઘરમાં બેઠા છીએ અને વિડીયો એડિટિંગ ચાલે છે. અને અમારા હાર્દિકભાઈ પણ પાછળ છે. હાર્દિકભાઈ, લાઈક કરી દો એમ કીધો આપણે.
લાઈક કરી દો.
અમારે હેતાભાઈ બહુ મહેનત કરે છે અને એમની સાથે અમે પણ થોડી સપોર્ટ દઈએ જોવામાં. એમ લાઈવ ચાલુ કર્યું છે આપણે. અમારા પાછા હાર્દિકભાઈ પણ છે, હાર્દિક પાંડ્યા. હવે તમે લાઈવ વિડીયો જો તમે. હા, તો 200 થઈ ગયા હતા લાઈવમાં તો કોલ કરે તો ખાલી 135 ક્યાંક એમ છે.
લાઈક.
150. હા, 10 લાઈક કમ્પ્લીટ કરવાની છે આપણે. ભૂકા કાઢી લાખો. ઇફેક્ટ બિફેક્ટ બધું સેમસંગનું આવે છે, આપણે તો સાદા ફોનમાં કઈ ન આવે. એક પલ દૂર દૂર ના સકે. આ વિડીયો થાય યુટ્યુબમાં મૂકવો હોય પણ શું કહે, કોપીરાઇટ હશે? હે, આવે શોર્ટ વિડીયો કોપીરાઇટ ન આવે સોંગ? તમારા પુષ્પા ભાવને એમ કહે છે કોપીરાઇટ ન આવે તો આપણે પાછા મૂકશું આપણે આવડો વિડીયો. 15 મિનિટ લાઈવ છે, 2 લાઈક છે. 10 લાઈક કમ્પ્લીટ કરવાનો ટાર્ગેટ છે, લાગે છે થાય.
ઓકે, 200 છે લાઈક.
Live live.
Live.
135 જેવા છે, 200 નહીં વાત કરે. 200 જણા લાઈવ કમ્પ્લીટ થાય એવું સારું તો થઈ જાય. તો મિત્રો, જો લાઈવ વિડીયો એડિટિંગ થાય છે આપણું. કોમેન્ટ કરતા રહેજો ભાઈ, વિડીયો સારો લાગે તો.
होके जुदा हम ना जुदा हो।
બે 3 દિવસ વરસાદ પડતો હતો, તમારે વરસાદ પડતો હોય બધાને? તમારે વરસાદ પડતો હોય તમારે પણ? તો અમારે તો અહીંયા બહુ વરસાદ પડ્યો, કેમ હાર્દિકભાઈ?
હા.
ભૂકા કરી લેખા.
તળાવ ભરાઈ ગયું.
તળાવ ભરાઈ ગયો. એક પલ ભી તુમસે દૂર જા ના સકે, જુદા હમ ના જુદા હો સકે. જો મિત્રો, અત્યારે તો વીડિયો લાઈવ હાલે.
હા, સીન કાઢવો છે.
અઢાર જો કરો.
તમે તો લાઈક કરતા હશો. અમારા યથાભાઈ કારના વીડિયો બનાવે છે અમારા પુષ્પા ભાવ. તો અમારા યથાર્થભાઈ કારના વિડીયો એડિટિંગ કરે છે ભાઈ. ને 20 જણા લાઈવ છે અત્યારે તો, અને 10 લાઈક કમ્પ્લીટ કરવાનું છે ભાઈ આપણે. કારના વિડીયો એડિટિંગ જોવો તમે, વીડિયો કારનો બને છે એડિટિંગ. અને કોમેન્ટમાં
ત્રી ત્રી ત્રણ લાગે.
કોમેન્ટ કરી દેજો ભાઈ. 3 લાખ છે ભાઈ. મારા જ વિડીયો એડિટિંગ થાય છે. તમારા હાર્દિકભાઈ થોડાક ભજન બોલે છે. હાર્દિકભાઈ અમારા બે હાર્દિક જ છે. લાઈક કરી દેજો ભાઈ. લાઈક કરવામાં કઈ પૈસા નથી હોતા, ખાલી દબાવવાનું હોય. એમાં શું આમાં બળ પડે એમ કે તમને યોગ્ય લાગે એમ પછી. બાકી તો આપણે લાઈવ વિડીયો એડિટિંગ ચાલે છે, થોડી વારમાં કમ્પ્લીટ થઈ જાય હમણાં. આપણે 10 લાઈક કરવાની છે ભાઈ, લાઈક કરતા હતો. દરિયા કાંઠે અને જંગલમાં વીડિયો બનાવવા ગયા હતા.
એ સીનમાં કોમેડી હતી, સ્માઇલ હતી.
કઈ છે ઓલામાં?
હમ.
ના, એમ નો કરતો.
વાહ, હવે તો આ વીડિયો યુટ્યુબમાં આપણે મૂકવાનો છે અને તમને અહીંયા થોડી વારમાં આ વીડિયો અપલોડ કરવાનો છે હમણાં યુટ્યુબમાં, તમે જોઈ લેજો. ને એમાં લાઈક બાઈક સપોર્ટ કરજો, શેર બેર. વીડિયો સારો લાગે તો એમાં લાઈક કરજો.
સબસ્ક્રાઇબ પણ કરજો.
અમારા હાર્દિકભાઈનું એમ કહેવું છે કે સબસ્ક્રાઈબ પણ કરજો. લાઈવ છે
नहीं
લે.
તમે એમ કે વીડિયો બના 18 મિનિટથી વીડિયો ચાલુ છે, તમે જે બોલ્યા એ બધું આવી ગયું. તમે આમ બોલ્યો થોડીક વાર કંઈક ગાય બોલો. હા, તમારે થાય ગઈ એમ કે યાર ટકો.
તો કહો કે લાઈવમાં
અક્ષયભાઈ, અક્ષયભાઈ, આને કઈ કો ટકલાને.
હસું હે
અક્ષયભાઈ કોમેન્ટ કરે છે આને કોમેન્ટમાં હાર્દિક પાંડ્યા મને ટકો એમ કરી નાખશે ભાઈ, ટકો કરાવેલો છે.
થાય કરી લે એમ કીધે.
વગા વાળ એટલા ઉગા હે તો આ તો.
અક્ષુડા લાઈક કરે.
અક્ષયભાઈ લાઈક કરી દો, 3 લાઈક, 3 લાઈક છે
તમે થાય કરી લે એમ કીધે.
તમારે થાય કરી લે એમ કે લાઈવ વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો થોડીક વાર છે, થોડીક તેમાં થોડુંક એન્ટરટેનમેન્ટ બતાવી દઉં એટલે ત્યાં વિડીયો આપણો કમ્પ્લીટ થઈ જાય.
જેટલા હગાવાલા હોય બોલે, જેટલા હગાવાલા બોલે.
અને જેટલા હગાવાલા હોય એટલા બોલાઈ જાય એમ કે આ ટકલો. તો રૂમમાં છે હતા ભાઈ. બબલું ખાવું એટલે એ બબલું ખાવું, તારે ખાવું ને? તમારે ખાવું? હા ના કીધા બબલું. હા હા છે. આનું શું કે બાલાજી 5 રૂપિયાનું. તો અત્યારે રૂમમાં બેઠા છીએ અને હમણાં હોમ થિયેટર બોમ થિયેટર ચાલુ કરવાનું છે આપણે. હમણાં ચાલુ કરીએ આપણે. પેલા
અક્ષુડો બીજો પણ લાઈક નો કરી, બોલો.
મીડિયમ રાખશે બોબા, તો વધારે લાઇટિંગ થતું હોય ને તો આમ. તમારે 3 લાઇક છે અત્યારે. આપણે 10 ટાર્ગેટ છે, 10 લાઇકનો લાગે છે, પૂરો નહીં થાય એવું લાગે. ત્યારના વિડીયો એડિટિંગ હાલે છે આપણે યથાભાઈનું. પુષ્પાભાઈ કીધા લાઈવમાં કીધા હવા હોય કાઢ લખવા કીધા તો પણ મોઢું હોય જ ને અંદર આખા ગામને ખબર તો અહીંયા રહો એમ. ઓલો જાદવ હાર્દિક અને ઓળખો ને ભાઈ, તો આને શરમ લાગે આને.
એવા ભાઈ કાઢ લાખ.
કારનો હવા હોય કાઢ નાખો એમ કે.
બધા ભાઈ બહેન જ કરે, બીજું કોઈ નહીં.
ભાઈ બને દઈ રોવાના બતાવે.
એ તમે ભાઈબંધ હોય તો ભાઈ આની માટે આ ગાળ લખી ગયો. હું રાકેશભાઈ રોતા હોય એમાં તો રાકેશભાઈનું સ્પેશિયલ નામ આપી દો કોમેન્ટમાં.
રાખો ભાઈ. હે,
અને રોહિતભાઈ રોતા હોય તો, અક્ષયભાઈ રોતા હોય તો આનું એક નામ આપી દો કોમેન્ટમાં. એ એમ કે હે
એટલે આમ રાખ નહીં મારે પહેલું. હા, કોન્ટ્રાક્ટ ફેમસ થયું તારે.
ફેમસ શું થાય ભાઈ?
મને તો ફોટો પડાવે છે.
હાર્દિકભાઈને 1K કરી નાખો લાઈક ભાઈ.
હું આવું જ છું કાકુ.
અક્ષુદન હમણાં આવી છે. અક્ષુના મને બધા લાઈક કરશે.
મારા ભાઈ હમણાં વિડીયો કમ્પ્લીટ થાય છે, બસ હમણાં થોડી વારમાં અપલોડ થાય છે આ વિડીયો. હમણાં તમે જોઈ લેજો કેવો બન્યો આમ. કારના લાઈવ ચાલુ હતું આપણે 20 મિનિટ લાઈવ છે, 21 મિનિટ થઈ ગઈ.
લાઈવ.
જોક્સ અક્ષો.
અક્ષુ લાઈક નો કરી.
અક્ષો હતો તું લાઈવ? તું લાઈવ હતો?
કરી લાઈવ હવે.
તું લાઈવ હતો એટલે
મને કઈક કહેવા હતા, મારી લાઈફ છે એમાં હવે છે.
ચાર થઈ ગયા.
4 લાઈક છે ભાઈ. બસ હમણાં 5 મિનિટમાં આ વિડીયો આપણે અપલોડ કરવાનો છે લાઈવમાં, મારી ચેનલમાં જ છે.
અત્યારમાં 120 નો ખર્ચો થયો, 120 નો ખર્ચો થયો.
હે કેમ ગાડીમાં
કલસ વાય તૂટી ગયો, ગામમાં ગયો ઓલો મૂકવા ગયો તા દાદાને મૂકવા ગયો.
તારે ક્યાં કામ? તો ભાઈ અને કેટલો ખર્ચો છે?
120 નો ખર્ચો.
120 નો ખર્ચો થયો ભાઈ, દાદાને મૂકવા ગયો હતી
અરે કોને કોને કવતર નડી ગયો કોને ખબર.
બિચારો. આવું તો નડી ગયું ગામમાં ગયો ને એક ક્લાસ વાળા તૂટી ગયો ને અક્ષુભાઈ નુકસાની થઈ ગઈ છે.
120 હું ખાવા મને વાપરતો 120 ગાડીમાં દેવા પડ્યા.
અક્ષુભાઈ તો કોની કોમા? અક્ષુભાઈ અત્યારે કોમામાં હે.
આ ગરીબી ખતમ નથી થતી કે.
એક ગરીબ
અક્ષુભાઈ અત્યારે કોમામાં.
તમારા ભાઈ હતા ભાઈ તો લાઈવ વિડીયો યથભાઈ લાઈવમાં પાછી સેટ કરવું નહીં.
ત્રી લાઈવ જણા થઈ ગયા બોલો.
મેં જો કાવતરું કરું.
તો અત્યારે તો કેટલી લાઈક છે?
અત્યારે અક્ષુભાઈ કોમામાં છે.
4 લાઈક છે ભાઈ, 10 લાઈક કમ્પ્લીટ કરવાનું છે. અને અમારા અક્ષયભાઈ લાઈવ અત્યારે હમણાં ફ્રી ફાયર ચાલુ કરે છે, તો
ચકા ચકી.
હમણાં ટોટિયું બોટિયું લગાડી દો અક્ષયભાઈ તો લાઈવ હમણાં ટોટિયું બોટિયું ક્યાં
આ જાવું બીજા વિડીયો શૂટિંગ કરવા
ભાઈ
3 વાગે જાય આમ.
હમણાં 3 વાગ્યા એટલા ગામના જોતા હોય બધા 3 વાગ્યા દાંડે વી આવજો ભાઈ.
હે
તમારો પણ Samsung Ultra Pro Max phone છે આપણો. તો દરિયાકાંઠે બધા વી આવજો. કેટલા વાગે?
3 વાગે, 3 વાગે ભાવ ભર્યું આમંત્રણ છે બધાને
3 વાગ્યા બધા વી આવજો ભાઈ. ભાવ ભર્યું આમંત્રણ છે બધાને સરતાનપુર ગામમાં.
બધાને જમાડવાના હે,
તમને ખબર છે કે બધા ગામના જોતા હશે વિડીયો,
દાંડે.
એમને બધાને જમાડવાના હે.
અને એ પણ આપણા ભાઈ બહેનો જોતા હશે વિડીયો. મને તો તું જોઈ રહ્યો હોય તો ભાઈ 3 વાગ્યા દાંડે વી આવજે. મને ખબર તું મને જોઈ રહ્યો છે. અક્ષયભાઈ કહેતા તું મને જોઈ રહ્યો છે ભડવા કરે.
તું મને જોઈ રહ્યો છે ભડવા ખદડા.
હા તો ફાઇનલ મિત્રો, જો વિડીયો બતાવું તમને કેટલો બની ગયો. તો કમ્પ્લીટ થઈ ગયો કે થોડોક બાકી છે અત્યારે? તો મહેતાભાઈ કારના
ભડવા ખદડાવો અપુલ્યા ભડવા.
વોન્ટેડ ડોન.
અપુલ્યા ભડવા, તું અપુલ્યો થતો હોય તો અપુલ્યો ખાગો. અને ઓલો ગૌતમ ગૌતમ કયો કેવું નામ ગદાણી, અને ઓલો એક કાવો અને એક
કાકુ
બીજા સોરી તો કે
લાલો, એ બધા જોતા હોય તો મને લાઈક કરી દેજો.
એવું નહીં, રોઈ જાય તો બધા નિરાંતે કા ટાઈમ માં
હે.
તો ઓલા 3 વાગે આવવાનું ભૂલતા ન મારા ભાઈ. 3 વાગે વિડીયો બનાવવા જવાનું છે આપણે નવો યથાભાઈ માટે. અને અત્યારે અક્ષયભાઈ જો આમ લાઈવ ફ્રી ફાયર ચાલુ કરી દીધી છે. જો તમે હમણાં ઘડીક ફ્રી ફાયર જોઈ લો તો આપણો વિડીયો એડિટિંગ થઈ જાય. જો અક્ષયભાઈનું આમ ટોટીઓ બોટીઓ પહેરીને અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. રિએક્શન લો તમે ખાલી એમ જૈસે અભી ચોકલેટ ખાઈ. એક બાજુ ફ્રી ફાયર, એક બાજુ
અને એક બાજુ એડિટિંગ.
બસ કમ્પ્લીટ થવાનો છે આપણો વિડીયો હવે. સોફા પર બેહીને બધા તૈયાર થઈ જશે હમણાં.
હાલો, હમણાં યુદ્ધ લડવાનું છે મારે. કાંઈ નહીં માણે બ્લુ ઝોનમાં ચપક ચપક.
ચપક ચપક.
લબક લબક.
હે ઉધર भी
કલર ગ્રેન્ડિંગ કરી નાખ ને, કલર ગ્રેન્ડિંગ.
આ ભૂત આવ્યા હતા.
લપક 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 લે ઇસકો.
જો તમે ભૂત ભૂત વિડીયો જો આમ ખાલી આમ છોકરો 5 લાખ થઈ છે મારા ભાઈ, અને અડધી કલાક થઈ છે લાઈવ.
એ ભાઈ બહેનો થશે એ 5 લાખમાં.
ભાઈ બનવું આ બધા ભાઈ બને છે આપણા. થોડોક થોડોક બાકી છે, થોડોક લાઇટિંગ મારતો છે કેમ કે મોબાઈલમાં એમ જ થાય. 5 લાખ થઈ છે, 10 લાખ ટાર્ગેટ છે આપણો ભાઈ. 10 જણા જોઈ રહ્યા, 10 લાખ થઈ રહ્યા, પણ તમે એ નહીં કરો એવું લાગે. <laughs> વીડિયો બની રહ્યા ભાઈ. કોમેન્ટ કરી દેજો મારા ભાઈ, વીડિયો કેવો લાગે. હમણાં 5 જ મિનિટમાં વિડીયો અપલોડ કરવાનો છે આપણે યુટ્યુબમાં.
એ બચ્ચા છો તો કોનો ફોન આવ્યો? હાલો,
હાલે તારે થઈ ગયું પૂરું.
થઈ ગયું.
હું એમ કહેતો ફ્રી ફાયર નો ખોલતો એમ
3% ચાર્જિંગ છે તમારા ભાઈ, 3% ચાર્જિંગ છે અને વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે.
હું રમું એટલે જો પાંચ.
તો ફાઇનલી સારો વિડીયો બતાવી દે કરને
હા હા, એમ બચ્ચા મેં કીધા ફોન. હા, હું ઓલું ખોલશે.
વિડીયો.
હાલો, હું કહો
આપણે 10 લાઈક કરવાની કમ્પ્લીટ હતી ભાઈ.
ઓલો ઓલો કરો, મને ખબર પડે.
એ મને કાંઈ ખબર નહીં, ભાઈ સમજાવ દે મને.
પૂરો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આ આખો વિડીયો હમણાં અપલોડ થવાનો ચાલુ થઈ ગયો છે મારા યુટ્યુબ ચેનલમાં, આ જ ચેનલમાં, તો એમાં લાઈક કરી દેજો,
હા. હા. હા.
સબસ્ક્રાઇબ કરી દે.
સબસ્ક્રાઈબ કરી દેજો મોટા. અને અત્યારે તો 380 સબસ્ક્રાઈબ થયા છે, તો આવો નવો સપોર્ટ તમારો મને મળતો રહે.
માં થઈ ગયા એ તો.
તો આવા વિડીયો આપણે નવો live બનાવી લઈએ.
ખિલાડી કો માતા દે.
અને 2% ચાર્જિંગ લીધું હવે. તો મિત્રો, આજનો લાઈવ અહીંયા જ સુધી. તો હાલો, આપણે હવે નવો વિડીયો હમણાં જ તે તમારા વિડીયો અપલોડ આવી જશે આ ચેનલ ઉપર.
દે ધના ધન.
તો thank you. Hello, live આપણે આજનો અહીંયા સુધી.